માર્ચ એન્ડિંગને પગલે જામનગર પીજીવીસીએલ તંત્ર સતત દોડતું હતું. તંત્ર દ્વારા લાઇટ બિલ ભરવામાં ધાંધિયા કરતા અનેક આસામીઓના વીજ મીટરના કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા અને દંડ પણ ફટકારવામાં આવ્યા હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા હતા. પરંતુ જામનગર પંથકમાં વીજ બિલ મામલે જોડિયા પંથકના દસ ગામો અને જામનગર જીઆઈડીસી વિસ્તારે ઈમાનદારીની સુવાસ પ્રસરાવી છે. જામનગર જીઆઈડીસી વિસ્તાર અને જોડિયા તાલુકાના દસ ગામોમાં એક પણ રૂપિયો વીજ બિલ બાકી ન હોવાનું સત્તાવાર રીતે સામે આવ્યું છે. વીજ બિલના બાકીદારો સામે વીજ તંત્રએ કમર કસી અને તેઓને કાયદાના પાઠ ભણાવવા ઉપરાંત સામાજિક જવાબદારી હોવાનું સમજાવી સતત વીજ બિલ ભરવામાં લોકો જાગૃત બને તે માટે જહેમત ઉઠાવી હતી. જેના પરિણામ સ્વરૂપે દરેક ઇન્ડસ્ટ્રીયલ પેટા વિભાગીય કચેરીમાં આશરે ચાર હજાર જેટલા વીજ ગ્રાહકો છે, જેમના દ્વારા નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના અંતિમ માસમાં ચાલુ બિલ સહિતની તમામ વીજ બિલની રકમ ભરી દીધી હતી, જેના પરિણામે રૂપિયા અગિયાર પોઈન્ટ એકત્રીસ કરોડની આવક થઈ છે.
પીજીવીસીએલ જામનગર સર્કલની અંડરમાં એક અમારું દરેડ જીઆઈડીસી સબ ડિવિઝન છે, જે દરેડનો સાડા સાતથી આઠ હજાર ગ્રાહકોનો એક મેજોરિટી ઇન્ડસ્ટ્રીયલ પોકેટ છે. અમે એક એક મિશન તરીકે લીધું હતું કે એનું ડેબિટ એરિયર્સ ઝીરો કરવું. એનો મતલબ કે માર્ચ મહિનામાં જે કાંઈ પણ બિલિંગ થયા છે એનું હંડ્રેડ પર્સન્ટ કેશ કલેક્શન કરાવવું. અને આજે ત્રીસ માર્ચના રોજ અમે એ ટાર્ગેટ સુધી પહોંચી ગયા છીએ અને આજના દિવસે હમણાં એક છેલ્લો ચેક આવશે, એટલે આજે દરેડ ઇન્ડસ્ટ્રીયલ સબ ડિવિઝનનું ડેબિટ એરિયર્સ ઝીરો, એટલે એક પણ ગ્રાહક પાસેથી માર્ચ મહિનાના બિલિંગનો એક પણ રૂપિયો બાકી નથી, એવો એક માઇલસ્ટોન જામનગર સર્કલ અચીવ કરશે. આની સાથે એક અમારું જોડિયા સબ ડિવિઝન છે, જે પ્યોરલી એક રૂરલ સબ ડિવિઝન છે, જેમાં અઢાર ગામ આવે છે. તો રૂરલ સબ ડિવિઝન માટે અમે એક એવો ટાર્ગેટ રાખ્યો હતો કે શક્ય એટલા વધારે ગામનું ડેબિટ આપણે ઝીરો કરી શકીએ. તો એ કેસમાં અઢારમાંથી અમે દસ ગામ એવા પહોંચી શક્યા કે જેના ગ્રામજનોએ, સરપંચ બધાએ ભેગા થઈને એનું ડેબિટ એરિયર્સ છે એ ઝીરો કર્યું, એટલે કે દસ ગામની અંદર એક પણ રૂપિયો પીજીવીસીએલના કેશ કલેક્શન ખાતે બાકી નથી. આ બંને માઇલસ્ટોન પીજીવીસીએલ જામનગરે આ વર્ષની અંદર અચીવ કર્યા છે. અને એપ્રિસિએશન માટે સર્કલ ઓફિસ, ડિવિઝન ઓફિસના ટેકનિકલના હેડ, રેવન્યુના હેડ બધા જ ભેગા થઈને જે એમના ડેપ્યુટી એન્જિનિયર છે, એમની આખી દરેક સબ ડિવિઝનની ટીમ છે, એમને એપ્રિશિએટ કરવા માટે પૂરી ટીમ ત્યાં આગળ એમના સબ ડિવિઝન જઈ રહી છે.